અંકલેશ્વરમાં બી.ડી.સી.એ દ્વારા વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 32 ટીમ ભાગ લેશે. ટુર્નામેન્ટમાં જિલ્લાભરની 32 ગ્રામ્ય ટીમો ભાગ લઈ રહી છે. ગ્રામ્ય વિસ્તારના ખેલાડીઓને સ્થાનિક સ્તરે સારું પ્રદર્શન કરવા અને ક્રિકેટમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવા માટે આયોજન કરાયું હતું.
અંકલેશ્વરના ડીએ આણંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને ડીએ આણંદપુરા સ્પોર્ટ્સ એન્ડ કલ્ચરલ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ટુર્નામેન્ટમાં જિલ્લાભરની 32 ગ્રામ્ય ટીમોએ ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સ્પોર્ટ્સ સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. DA Anandpura Sports and Cultural Centre, Ankleshwar Industrial Development Society અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે તેનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના સેક્રેટરી અશોક પંજવાણી, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ઇસ્માઇલ મતાદાર, મનીષ નાયક, સેક્રેટરી ઇશ્તિયાક પઠાણ અને સંદીપ વિઠલાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન ગ્રામ્ય વિસ્તારના ખેલાડીઓને સ્થાનિક સ્તરે સારું પ્રદર્શન કરવા અને ક્રિકેટમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવાના હેતુથી કરવામાં આવે છે.
आज पहली बार भरूच क्रिकेट एसोसिएशन और डीए आनंदपुरा स्पोर्ट्स कॉम्प्लेक्स में विलेज क्रिकेट टूर्नामेंट हो रही है। 32 टीम्स खेल रही है और एक अपॉर्चुनिटी है कि आजू बाजू गांव वालों को ये स्पोर्ट्स ग्राउंड है, जो सबसे बेहतर ग्राउंड है आज की तारीख में भरूच डिस्ट्रिक्ट में, पिचेस अच्छी है, उसका उनको लाभ मिलेगा। और मैं उम्मीद करता हूँ कि इसमें स्पोर्ट्स की स्पिरिट से ये टीम्स खेली जाएगी और काफ़ी इसमें हमें मालूम पड़ेगा कि कौन से प्लेयर्स अच्छे खेल रहे हैं, तो उनको आगे जाने का चांस मिलेगा। Thank you very much for all the.